અયોધ્યા, માયા, મથુરા, કાશી, કાંચી, અવંતિકા, દ્વારકા, દ્વારાવતી અને અમરાવતી, આ સાત મોક્ષદાયી નગરી બતાવી છે આપણે. આ અવશ્ય આ ચારે સાતે સાત નગરીની અંદર એક વખત ભગવાનને તમે જલ અર્પણ નથી કરતા તો પણ આપણે તો પણ ભગવાન કહે છે કાંઈ વાંધો નહીં, તારી પાસે સમય નથી. પછી ભગવાને જે તમને આપ્યું છે તમારા ભાગ્યની અંદર, જે તમારી થાળીમાં ભાણું પીરસાણું છે એ જમવાનો એ તમારી થાળીમાં છે ને, તો ઈશ્વરની પૂર્ણ કૃપા છે. ભગવાનની કૃપા થઈ ત્યારે તમારી થાળીમાં પીરસાણું અને તમારા મુખ સુધી ખોળિયા પહોંચ્યા, પણ એની કૃપા થઈ ત્યારે. તો પેલું શાસ્ત્રની અંદર, ધર્મની અંદર બતાવવામાં આવ્યું કે જ્યારે તમારી સામે જમવાની થાળી પીરસાય ને ત્યારે બીજું કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ પેલા પરમાત્માને અર્પણ કરવું પડે. હે ભગવાન, મારા ભાગ્યની અંદર ભલે દાળને રોટલો જ હોય, પણ પરમાત્મા તારી કૃપા છે ને ત્યારે મને આ દાળને રોટલો મળ્યો છે, એટલે મારા નાથ પેલા તું જમી લે અને તું જમી લે પછી હું જમીશ. આપણું કર્મ છે, મારું તમારું બધાયનું, પેલા ભગવાનને અર્પણ કરવું પડે. છતાંય પણ આપણને ભૂખ એટલી લાગી હોય, ભગવાનનું નામ લેવાની વાત તો એક જ છે, ભૂલાઈ જાય. આવો કંઈક આપણને દોષ લાગ્યો હોય, ભગવાનને અર્પણ કર્યા વગર કોઈ પણ વસ્તુ આપણે લીધી હોય એ પણ એક દોષ બતાવ્યો છે. તો આવો કંઈક આપણને દોષ લાગ્યો હોય ત્યારે છતાં પણ ભગવાને એવું કીધું કાંઈ વાંધો નહીં, છતાંય તો મનુષ્યનું આયુષ્ય કેટલું છે ને એ નિર્માણ ન કરી શકે, એમાં કોઈક દિવસ ક્યાંક ક્યાંક સારું કર્મ કરશે. ત્યાર પછી બતાવવામાં આવ્યું
એ જામે કરી
કે દરેક મનુષ્યનું કર્મ છે ભગવાનની ભક્તિ કરવી, ભજન, સંધ્યા, ધૂન, જે હરિનામ સંકીર્તન આવડે તે ઈશ્વરના નામનું સ્મરણ કરવું, શ્વાસે શ્વાસની અંદર ઈશ્વરનું નામ લેવું, પણ આપણે ન લઈ શકીએ.
આ તો આ પોતાની રેકોર્ડિંગ કટકો
ઈશ્વરે એવું કીધું કાંઈ વાંધો નહીં મનુષ્ય, હું તને માફ કરું છું.
બે જણા ભેગા, એક તમે ને કોક બીજો.
જીવન જીવવા માટે આપણે ભગવાને કેટલું આયુષ્ય આપ્યું છે એનું નિર્માણ આપણે ન કરી શકીએ, પણ ભગવાનને આપણે એટલું તો નક્કી કરી શકીએ કે ચોવીસ કલાક તો આપણને જીવવા માટે ભગવાને આપી છે.
ચોખ્ખું દેખાતું
આજનો સૂર્યોદયથી લઈ આવતીકાલનો સૂર્ય ઉદય થાય ત્યાં સુધી તો આપણી આયુષ્ય છે એ આપણને ખબર છે, એ આપણા મનના વહેમ છે. સાંજે હુતા પછી ઉઠાડવા કે ન ઉઠાડવા એ ઈશ્વરના હાથની વાત છે. પણ છતાંય ભગવાને કીધું કે હે માનવ, કંઈક મારા માટે સદકર્મ કરજે, ધૂપ દીપ જે કાંઈ થાય એ કરજે.